અંકલેશ્વરના પાનોલીમાં 1300 કરોડ રૂપિયાના ડ્રગ્સ ઉત્પાદન કેસમાં સીલ કરાયેલ Infinity Research and Development company સરકારની રહેમ નજર સાથે ફરી ધમધમતી થઈ હોવાના નિવેદન મામલે આપ ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી શકે છે. આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર સામે આંગળી ચીંધતા અંકલેશ્વરના પાનોલીની સીલ કરાયેલ Infinity Research and Development company કેવી રીતે ફરી ધમધમતી થઈ તેવો પ્રશ્ન કર્યો હતો. આપ ધારાસભ્યના આક્ષેપ સામે ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીના પ્લોટમાં હાલમાં જેન્ટિકા ફાર્મા નામે કંપની ચલાવતા બે ઉદ્યોગકારોએ વિડીયો જાહેર કર્યો છે.
ના ઓક્શનમાંથી આ કંપની લીધી અને 2024.
અચ્છા, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે કે કઈ પ્રોડક્ટ ઉત્પાદન થશે?
ફાર્માની. Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવા આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓક્શનમાં અમે તો લીધી છે. બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓક્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ જે news છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
કહી શકાય કે કોઈક રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે પછી સરકારનો કહી શકાય.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ news ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
લોન ભરપાઈ નહીં કરી શકનાર Infinity Research and Development company Bank of કર્ણાટકાએ ટાંચમાં લીધા બાદ ઓક્શનમાં ચાર કારોબારીઓએ બાંધકામ અને પ્લોટ ખરીદી જેન્ટિકા ફાર્મા નામે નવી કંપની શરૂ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાની અધૂરી માહિતીના કારણે તેમની સાખ અને કારોબાર પર વિપરીત અસર પડવાનો આક્ષેપ કરાયો છે. ચૈતર વસાવા સામે કાયદેસરની કાર્યવાહી માટે તૈયારી બતાવવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.